ચૌદથી લઈને ચોવીસ, દસ વર્ષમાં જેટલી પણ ભરતીઓ થઈ એમાં ગુજરાતી ભાષા અને વિષયમાં નહિવત, એટલે કે સાવ ઓછી સંખ્યામાં એની ભરતી થઈ છે. બીજું એક ખાસ કારણ કહો કે આપણે, મને સૌથી વાત માતૃભાષાના શિક્ષક તરીકે એટલું દુઃખ લાગે કુશાગ્રભાઈ કે હું ગુજરાત રાજ્યમાં રહું છું, આપણે સૌ ગુજરાત રાજ્યમાં રહીએ છીએ અને આપણી માતૃભાષા ગુજરાતી છે, અને માતૃભાષા ગુજરાતીની જ જગ્યાઓ જો કાપવામાં આવે અથવા તો નહિવત આપવામાં આવે તો પછી એ આપણે આવનારા ભવિષ્યમાં કે બે પાંચ વર્ષ પછી ગુજરાતી ભાષા લુપ્ત થતી જશે. કે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં આપણા બોર્ડમાં ધોરણ દસ અને બારમાં બોર્ડની પરીક્ષામાં ગુજરાતી વિષયમાં પાંત્રીસ હજારથી વધારે બાળકો નપાસ થયા. મારા માટે હું વ્યક્તિગત રીતે શરમ અનુભવું છું કે ગુજરાત રાજ્યમાં ગુજરાતી ભાષામાં ધોરણ દસ અને બારમાં પાંત્રીસ હજારથી વધારે બાળકો ગુજરાતી વિષયમાં ધોરણ બાર દસ બારમાં બોર્ડની પરીક્ષામાં નપાસ થતો હોય તો એનું એનું ક્યાંક ને ક્યાંક સરકારનું પણ એનું કારણ નકારાત્મક રીતે હું રજૂ કરવા એટલા માટે જોઉં છું કે ગુજરાતી ભાષાની મહેકમ મુજબ અને લાગુ કરનારું પ્રથમ રાજ્ય. પણ કઈ રીતે જ્યારે અમે આવેદનપત્ર આપવા ગયા ત્યારે માનનીય કેબિનેટ કક્ષાના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબને અમે વિનંતી કરી, આવેદન આપ્યા કે તમે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ પ્રમાણે સિત્તેર ટકા મુજબ સિત્તેર ટકા મુજબ જે તે વિષયની ભરતી કરો, ખાસ કરીને માતૃભાષાની. હવે જ્યારે સોળસોથી વધારે જગ્યાઓ ખાલી છે ત્યારે માત્ર અગિયાર બારમાં ચારસો સડસઠ અને નવ દસમાં ત્રણસો અને ઓગણીસ, તો આ એકદમ નહીવત, એટલે કહેવાય કે પેલા કૂતરાને છૂટો રોટલો આપ્યો હોય એવી રીતની વાત છે. અને બીજી વાત કરું કે જ્યારે ગુજરાતી ભાષાનું વિશ્વ દેશોમાં ડંકો, ગુજરાતી જમવાનું માગીએ, ગુજરાતી ભાષામાં વાત કરવું ગમે, ગુજરાતી બોલી પહેરવેશ ગમે, ગુજરાતીમાં વાતચીત કરી ગમે, અને આપણા ગુજરાત રાજ્યમાં જ ગુજરાતી ભાષા સાથે આટલો હળહળતો અન્યાય એ તો કેમ ન ચલવી લેવાય. આપણે સુપ્રસિદ્ધ, આપણે ખ્યાલ છે કે આપણો ગુજરાતી ભાષાનો વિષય બારસો વર્ષથી વધારેનો સમૃદ્ધ અને વિશાળ બહોળા પ્રમાણમાં આખો ઇતિહાસ ધરાવે છે. આજે કવિ આજે પ્રેમાનંદ લઈ લો તો પ્રેમાનંદની દસમ સ્કંદથી લઈને રઘુવીર ચૌધરી, જેને આપણા ઘણા બધા સાહિત્યકારો છે. ઉદાહરણ તરીકે આપણે ઉમાશંકર જોશી લઈ લો, કાંત લઈ લો, પછી કાકા સાહેબ કાલેલકર લઈ લો, બોટાદકર લઈ લો, અરદેશ્વર ખબરદાર તો કુશાગ્ર સાહેબ કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, એવા પ્રખર આપણા આવા સરસ મજાનું આપણું પ્રશિષ્ટ અને સુશ્લિષ્ટ સાહિત્ય છે. અને નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે જે તે સમયે મુખ્યમંત્રી હતા ત્યારે ગુજરાતી ભાષાને પ્રોત્સાહન આપવા માટે, મને યાદ છે અમે જ્યારે કોલેજ કરતા હતા ત્યારે એમને વર્ષ બે હજાર અગિયારમાં વાંચે ગુજરાત કરીને કાર્યક્રમ અને યોજના એમને લોન્ચ કરી, એટલા માટે કે સ્કૂલ અને કોલેજે જતા બાળકો, શાળામાં જતા બાળકો એ વાંચે ગુજરાત પ્રોગ્રામ કે કાર્યક્રમ અંતર્ગત એક ક્વિઝ કે ગુજરાત રાજ્યના હોય, સાહિત્ય હોય, રમતગમત હોય, વિજ્ઞાન હોય, કોમ્પ્યુટર હોય, પર્યાવરણ હોય, જીકે જી હોય, કોઈ પણ વિભાગમાં વાંચતું થાય. ગુજરાતી સાહિત્યમાં ઘણા બાળકો, અંગ્રેજી માધ્યમના બાળકોને ઘણાને નવલિકા, ટૂંકી વાર્તા, ગઝલ, કાવ્ય એને એને ક્યાંય એટલો બધો ખ્યાલ નથી હોતો. તો એ વાંચે ગુજરાત તો ખરેખર મોદી સાહેબે ગુજરાતી ભાષાને જીવંત રાખવા માટે, ગુજરાતી સાહિત્યના પ્રકારોને જીવંત રાખવા માટે એમણે સારો પ્રયત્ન કર્યો.